રાજકોટ જિલ્લા પંચાયત દ્વારા દસ ઓક્ટોબરે કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન લોન્ચ કરવામાં આવ્યું હતું ત્યારે જિલ્લાના ત્રણ કુપોષિત બાળકોને છ મહિનામાં કુપોષણ મુક્ત કરવાનો લક્ષ્યાંક રખાયો હતો ત્યારે ફક્ત ત્રણ મહિનામાં જ આઠસો બાળકો કુપોષણ મુક્ત થયા છે જિલ્લામાં બે હજાર ત્રણસો સત્તાવન જેવા બાળકો હજુ પણ કુપોષણનો શિકાર છે પ્રત્યેક બાળકનો વ્યક્તિગત ફોલોઅપ કરવામાં આવી રહ્યું છે ફોલોઅપ અને પ્રોફાઇલિંગ બાદ આ બાળકોની જરૂરિયાત મુજબ સ્પેશિયલ થેરાપોટિક ફૂડ અને દવા પણ આપવામાં આવી રહી છે રાજકોટ જિલ્લા પંચાયત દ્વારા ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન લોન્ચ કરવામાં આવ્યો હતો માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને મોટિવેશનમાં સાથે સાથે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા ચિંતન શિબિરમાં પણ જે વસ્તુને સૌથી વધારે વિચારણાવાળી આપી હતી એ કુપોષણની વાત હતી આને ધ્યાનમાં રાખીને જે છે કુપોષણ મુક્ત રાજકોટ અભિયાન શરૂ કરાવવામાં આવ્યો હતો જે તે વખતે ઓક્ટોબરના પહેલાં અઠવાડિયામાં પેત્રીસો આઠ જેવા બા અઠાવન જેવા બાળકો જે છે આ અતિ અને મધ્યમ કુપોષિતમાં હતા હવે ત્રણ મહિના પછી જે દસ જનવરીના જે ડેટા છે આ મુજબ આ પૈકી પંત્રીસો અઠ્ઠાવન પૈકી આઠસો ચૌદ જેવા બાળકો જે છે કુપોષણમાંથી બહાર આવી ગયા છે આ પૈકી મધ્યમ કુપોષિતમાં જે છે સાતસો સવા સાતસો જેવા બાળકો છે ને સો જેવા બાળકો જે છે અતિ બાળકો છે બાળકને જે ખોરાક લેવી જોઈએ સમયસર એ લેતા નથી આમાં ઘણી પણ વખત એવું હોય કે બાળકનો પણ નેના હોય તો આનો પણ મૂળ નહીં હોય કે આને ભૂખ નથી લાગતી હોય પછી વાળી પણ એટલો ટાઈમ નહીં આપી શકતા હોય તો આના માટે અમે જે છે એ સ્ટ્રેટેજીમાં અમારી આઈસીડીએસ અને આરોગ્ય બંનેની ટીમને સાથે સાથે રાખીને એક આખું અમે પ્લાનિંગ કર્યો હતો જેમાં કન્ટિન્યુઅસ સતત ફોલોઅપ વાલીઓ સાથે વાર્તાલાપ કે કયા કારણોસર તમારો બાળક જે છે વસ્તુ નહીં લેતો પછી આના માટે બાળકો માટે થેરેપુટિક ફૂડ પણ ભણાવવામાં આવ્યો હતો ડ્રાય ફ્રૂટથી લઈને એક જેવો સુખડીનો પણ જે છે એક આગળનો આપણે કહી શકીએ છીએ જેમાં ઘણા બધા જે છે પૌષ્ટિક તત્વો હતા પછી આપણે ગુજરાત સરકારના આયુષ વિભાગ તરફથી જે બાળ રસાયણ એક આપવામાં આવે છે આનો પણ જે છે અમે બધા જ બાળકોમાં બધી આંગણવાડીઓમાં આનો સર્ક્યુલેટ કર્યો આનો નિરંતર જે છે એ બાળકને આ વસ્તુ મળે આના માટે ટાઈમ સ્ટેમ્પવાળા ફોટા પણ જે છે અમે રાખવા સ્ટાર્ટ કર્યા અને બધા બાળકોનું પ્રોફાઇલિંગ સ્ટાર્ટ કર્યું જેના કારણે જે છે એ ડેટા પણ અમારે પાસે રહે અને આનું મોનિટરિંગ પણ સારી રીતે થઈ શકે છે બધી જ જે છે તેર છવ્વીસો જેવી આંગણવાડીની બહેનો અને સાથે સાથે આપણે ત્રીસ જેવી આરોગ્યની ટીમો આરબીએસકેની ટીમો પણ અમે જે છે વિસ્તૃત બનાવી છે કે તાલુકા દીઠ બે બે ત્રણ ત્રણ ટીમો જે છે આમાં કામ કરે અને બધી આંગણવાડીની તો જે છે બધી આપણી બહેનો વર્કર હેલ્પર પછી સુપરવાઇઝર પછી સીડીપીઓ એવી જ રીતે આરોગ્યમાં પણ આરબીએસ સ્કીની ટીમ આવ ઉપર પછી મેડિકલ ઓફિસર આવ ઉપર પછી ટીએચ બધા સંકલનથી જે છે બધા તાલુકાઓમાં કામ કર્યો છે અને આના લીધે એ સરસ રિઝલ્ટ મળ્યો છે એ રિઝલ્ટ અત્યારે સંતોષકારક છે અને અમે અમને લાગે છે કે આવતા ત્રણ મહિનામાં જે છે બાકીના બાળકો છે એ પણ આમાંથી બહાર નીકળશે